જૂનાગઢ મહાશિવરાત્રીના મેળાને લઈને કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી.
આજે વહીવટી તંત્ર દ્વારા કલેક્ટર કચેરીની કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ યોજવામાં આવી હતી મેળા સંદર્ભે. એની અંદર અમારા વરિષ્ઠ સંતો હરિગીરજી મહારાજ, મહેન્દ્રાનંદ ગિરજી મહારાજ, હરિહરાનંદ ભારતીજી તેમજ પત્રકાર મિત્રો અને વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિની અંદર જે આજે જે તંત્રને અમે જે સુઝાવ કર્યો હતો સાધુ સમાજે, એ સુઝાવની અંદર તંત્રે સર્વે કામ પૂરું કરેલ છે અને કોઈ પણ અસુવિધાઓ છે નહીં. અને ખાસ કરીને હવે ઉનાળો માથે આવે છે તો એક પાણીના પ્યાવ માટે ખાસ કરી અમે તંત્રને કીધેલું છે અને તંત્રને અમે એટલે સુધી કીધેલું છે કે ભાઈ એની અંદર જે ખર્ચ થાય એ સાધુ સમાજ પણ ભોગવવા તૈયાર છે. તો વહીવટી તંત્રે પણ અમને કીધેલું છે કે જે અસુવિધાઓ જે છે એ બધી પૂરી પાડવામાં આવશે અને જે કલેક્ટર સાહેબે અને તંત્રએ બધાએ ડિપાર્ટમેન્ટે, પોલીસ ડિપાર્ટમેન્ટે જે સુવિધા દીધી છે એનાથી અમે સંતુષ્ટ છીએ. અને હરેક ગુજરાતની જનતાને હું આહવાન કરું છું કે પ્રભુ એક પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે, ઉતારામાં ઉપયોગ ન કરે, અન્નક્ષેત્રમાં ઉપયોગ ન કરે અને આવાવાળી પ્રજા પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે કે જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થાય. તો ખાસ કરીને પ્રજાને મારી એક નમ્ર અપીલ કે પ્લાસ્ટિકનો બની શકે એટલો ઉપયોગ ઓછો કરે એવી મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
બાપુ, ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે કે આપ કુંભના મેળામાં પણ ગયા હતા, પવિત્ર કુંભ મેળો ચાલુ છે, કોઈ બાર વિશેષ મહાસાધુઓ કોઈ અહીંયા આપણે આવવાના છે, આમંત્રણ આપેલું છે, શું કહેવું?
પ્રભુ જે શિવરાત્રિ ઉત્સવ મનાવે છે હર વર્ષે, જે બાંધેલા હોય છે કે જેવી રીતે માણસ કેમ પૂનમ ભરવા જાય કોઈ રીતે, એવી રીતે પ્રભુ જે સાધુઓ શિવરાત્રિનો મેળો કરે છે પ્રભુ એ કુંભમાંથી પણ આવે. અમારા હરિગીરજી મહારાજ આજે કુંભ આખો એના ઉપર હોય છે છતાં પણ મહારાજજી આવી ગયા છે. તો કોઈ પણ સાધુ એવું નહીં હોય કે સાધુ ઓછા થશે કે આ કે તે કે પબ્લિક ઓછી થશે. દર વર્ષે જેમ થાય છે એમ જ થશે, એમાં વિશેષતા થશે પણ કાંઈ ઓછું નહીં થાય પ્રભુ.
જુનાગઢમાં આગામી બાવીસ તારીખથી લઈ અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે. આ મેળાના અનુસંધાને આજે જિલ્લાના તમામ પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડા ઉપરાંત એનજીઓઝ અને સંબંધિત અધિકારીઓ સાથે આજે બેઠક લેવામાં આવી હતી. આ બેઠકમાં તમામ પાસેથી જરૂરી જે સૂચનો છે મેળવવામાં આવ્યા છે. મેળાની તૈયારી વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાથી શરૂ કરી દીધી હતી અને એના માટે તેર અલગ અલગ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે. અને આ વર્ષે જેમ દર વર્ષે થાય છે એ પ્રમાણે રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા, સ્વાસ્થ્યની સુવિધાઓ, ફાયર ફાઈટર, તરવૈયાઓ, એની સાથે સાથે તમામ સુવિધા જે ભાવિકો આવનાર છે એમના માટે અમે ગોઠવી છે.
આ વર્ષનો જે આ મેળો છે એ ગયા વર્ષની જેમ જ પ્લાસ્ટિક મુક્ત મહાશિવરાત્રીનો મેળો બની રહે એવા પ્રયાસો અમે હાથ ધર્યા છે. આ વર્ષે ખાસ તો આપને જણાવી દઈએ કે જે મહાશિવરાત્રી છે એની અંદર જે લોકો આવનાર છે એને અને જે સ્થાનિક છે એમને આ મેળાનો શું ફાયદો થાય છે એના માટેનું એક આખું અમે રિસર્ચ પણ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સાથે સાથે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે એની રિસર્ચ ટીમ મારફતે કરાવવા જઈ રહ્યા છે. એટલે આ મેળો માત્ર એક ધાર્મિક રીતે નહીં પણ લોકોના જીવન પર પણ આ પાંચ દિવસની કેટલી મોટી અસર થાય છે એનું પણ અમે એક રિસર્ચ કરાવવાના છે. આપના માધ્યમથી આવનાર તમામ ભાવિકોને હું જુનાગઢના આ મહાશિવરાત્રીના મેળામાં પધારવા માટે આમંત્રણ આપું છું અને તમામ ભાવિકો એક સરસ મજાના વાતાવરણમાં આધ્યાત્મિક દિવ્ય અનુભૂતિ લઈને અત્રેથી પરત ફરે એ પ્રમાણેની અમે વ્યવસ્થા ગોઠવી છે.